કે સજન કેરા સંગમાં તને કદીએ ન હોય કફાત, પણ કે ઘટમાં તારે ઘાત, ઈ કફરે સંગે કાગડા. સજન કેરા સંગમાં તને કદીએ ન હોય કફાત, પણ કે ઘટમાં તારે ઘાત, ઈ કફરે સંગે કાગડા. કોઈ એવા ખૂટલ માણસ ભેગા બેઠા હોય તો ચોરી એ કરે અને પગેરું મારે ને તમારે ઘરે આવે. નુગરા નરની પ્રીત વાર ન લાગે વણસતા, નુગરા નરની પ્રીત વાર ન લાગે વણસતા, જેમ રેતીની ભીત પડે અચાનક અણકિયા. એ રેતીની ભેટ હોય ને તો ક્યારે પડે ઈ નક્કી ના રહે. છાંયડો ગોતો તો આંબાનો લીમડાનો એવો ગોતજો, શેંગતરાના છાંયડા ના હોય, શેંગતરાના સરહણિયાના છાંયડા ના હોય. અને સારા માણસની બેઠકમાં, સજ્જન માણસની બેઠકમાં બેઠા હશો તો જરૂર સાહેબ મને ને તમને જીવનના જે સારી કેરીઓ છે, જીવનના જે સારા રસ્તા છે, એના ઉપર મારું ને તમારું ચાલવાનું બનશે. રાજસ્થાનથી જે ભાઈઓ આવ્યા હોય તો આવી જાઓ વાલા, આપનું નામ પણ મને કયો, કારણ કે આ તો ભજનનો ભાવ છે. જ્ઞાન ઘટે કોઈ મૂઢ કી સંગત, ધ્યાન ઘટે બિન ધીરજ લાયે, પ્રીત ઘટે કોઈ મૂંગે કઈ આગે, અને ભાવ ઘટે નિત હી નિત જાયે, સોચ ઘટે કોઈ સાધુ કી સંગત, રોગ ઘટે કોઈ ઔષધ ખાયે, કવિ ગંગ કહે સુનસા અકબર કે દારિદ્ર્ય ઘટે હરિ ગુણ ગાયે. કોઈ આવા ઓલિયાનો બેલો પકડ્યો હશે ને તો મારું ને તમારું દાદર ક્યાંય જતું રહેશે. અને બાકી તો આ હરિના ગુણ ગાવા મારે રાજસ્થાનથી જે મિત્ર આવ્યા છે એ આપને સુંદર મજાના નારોલીના છે. વાહ વાહ વાહ, કુંભારડી, ભાઈ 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 વાહ, અમારે પાડોશી છે, તો એમના મુખથી પણ આપણે સુંદર વાણીનો લાભ લઈએ. વાહ, અને એમાં મારી નાતના છે, શિક્ષક છે, હું શિક્ષક હતો ભાઈ, એટલે ખૂબ સરસ. સજ્જનો બેહજો. બાપુની જ્યાં સુધી આદેશ છે, બાપુની આજ્ઞા છે, ત્યાં સુધી આપણે બે મોટા વાતો કરવી છે. પેલા એવું હતું કે કોઈ એમ કહેવાતું કે સજન આવ સુવાતમાં અને મન સાગર મળિયા, સજન આવ સુવાતમાં અને મન સાગર મળિયા, પણ કે સખી અમારે ગોટ મેં દૂધે સાકર ભળિયા. એમ કોઈ ચાર પોર રાત રહેવાનો જ્યારે હોય ત્યારે માણસને આનંદ આવતો. હવે રાતો જતી રહી છે, મારે તમારે કોઈને કાંઈ એ ચાર પોર રાત રહેવાનું નથી, પણ જ્યાં સુધી બાપુનો આદેશ છે ત્યાં સુધી આપણે સત્સંગનો દોર ચાલુ છે, સંતવાણી ચાલુ છે, વાતો ચાલુ છે. અને સજ્જનો, તમારે પણ જ્યારે આવા કોઈ કાર્યક્રમ હોય અને બાપુનો આદેશ હશે ને તો ચિંતા મત કરશો, આવી જાય છે એમનો એમ. બોલીએ સદગુરુ દેવ કી જય. જય જય જય.
હલ હલ હલ.
બોલીએ સતગુરુદેવ ની જય. મુક્તેશ્વર મહાદેવની જય. નાગરવન બાપુ મહારાજ. સૌપ્રથમ બાપુ નાગરવન બાપુના ચરણોમાં કોટી કોટી વંદન. રાજાભાઈ ભરવાડે જે આપણે ભજન સંભળાવ્યા, આમ તો હું વર્ષો વર્ષ બાપુના ભજન ગાવા માટે નહીં, પણ એક ખાલી આનંદ માણવા માટે અહીંયા આવું છું. બાપુ, એક લાગણી થાય કે બાપુના સંતવાણીમાં ત્યાં જઈ આવું. એક બે ભજન ગાઈ અને પછી આપણે બીજાને સાંભળશું. ત્યારે બળો ના બડાઈ ના કરે, બળો ના બોલે બોલ, હીરા મુખ સે કહે કે લાખો હમારા મોલ. 5-25 ના ઝઘડામાં, 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, હીરો ખોવાણો કચરામાં.
પાંચ પચીસના ઝઘડામાં, પાંચ પચીસના, પાંચ પચીસના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. હે પૂર્વમાં ગોતું, પશ્ચિમમાં ગોતું, પૂર્વમાં ગોતું, પશ્ચિમમાં ગોતું, ગોતું મારા મણકામાં, ગોતું ગોતું મારા મણકામાં, મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. ગંગામાં તું, જમનામાં ગોતું, હે ગંગામાં ગોતું, જમનામાં ગોતું, ગોતું તીર્થ યાત્રામાં, ગોતું ગોતું તીર્થ યાત્રામાં, મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. भारत देश मेरा, ओ भारत देश मेरा, भारत देश है मेरा। મંદિરમાં ગોતું, મસ્જિદમાં ગોતું, મંદિરમાં ગોતું, મસ્જિદમાં ગોતું, ગોતું ગુરુ દ્વારમાં, ગોતું, ગોતું ગુરુ દ્વારમાં, મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. પાંચ પચીસના ઝઘડામાં, પાંચ પચીસના, પાંચ પચીસના ઝઘડામાં, મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો એ કચરામાં.
વેદોમાં ગોતું, પુરાણમાં ગોતું, વેદોમાં ગોતું, પુરાણમાં ગોતું, ગોતું પંડિતના પુસ્તકમાં, ગોતું ગોતું પંડિતના પુસ્તકમાં, મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. અને છેલ્લી લીટી બાપુ શું કીધી છે? કહતે કબીરા સુનો મેરે સાધુ, કહત કબીરા સુનો મેરે સાધુ, હીરો મળે સાધુના ચરણોમાં, હીરો મળે ગુરુજી, એ હીરો મળે નાગર બાપુના ચરણોમાં, મારો હીરો ખોવાણો કચરામાં, હીરો ખોવાણો કચરામાં. 5-25 ના ઝઘડામાં, 5-25 ના ઝઘડામાં, મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં.
સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકણહારો, જી જી જી, લક્ષ્મણ હાકણહારો. ઋષિ મુનિના આશ્રમ જાતા, ઋષિ મુનિના આશ્રમ જાતા, આયો છે ગંગા કિનારો, કે લક્ષ્મણ વાંક નથી કઈ મારો, કે લક્ષ્મણ વાંક નથી કઈ મારો. રડતે હૈયે, રડતે હૈયે સીતાજી બોલ્યા, શું અપરાધ મારો, જી જી, શું અપરાધ મારો? તન મનથી મેં રામની સેવા, તન મનથી મેં રામની સેવા, ધર્મ સતીનો ધાર્યો, કે લક્ષ્મણ વાંક નથી કઈ મારો, કે લક્ષ્મણ વાંક નથી કઈ મારો. સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકણહારો, જી જી, લક્ષ્મણ હાકણહારો. ઋષિ મુનિના આશ્રમ જાતા, આયો છે ગંગા કિનારો, કે લક્ષ્મણ વાંક નથી કઈ મારો, કે લક્ષ્મણ વાંક નથી કઈ મારો.
નગરમાં બે, નગરમાં બે નર નારી લડતા, બોલ્યો ધોબી દૂતારો, જીજી બોલ્યો ધોબી દૂતારો. રામ સીતાને પાછા રાખ્યા, રામ સીતાને પાછા રાખ્યા, એવો નથી રાખનારો કે લક્ષ્મણ વાંક નથી કઈ મારો, કે લક્ષ્મણ ખેલ કરમનો ન્યારો, કે લક્ષ્મણ ખેલ કરમનો ન્યારો. મારા માટે, મારા માટે રાવણ રામે માર્યો, મારા માટે રાવણે માર્યો, બાંધ્યો સાગર ખારો, જી જી જી, બાંધ્યો સાગર ખારો. જો ભાખીની ખબર હોત તો, જો આ ભાખીની ખબર પ્રાણ તો જો તમારો કે લક્ષ્મણ, વાંક નથી કઈ મારો, કે લક્ષ્મણ, વાંક નથી કઈ મારો. સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાથ હારો, જી જી જી, લક્ષ્મણ હાથ હારો. તમે મેં તો દાનની સેના, આવ્યો છે આવો રે ઉતારો કે લક્ષ્મણ, ખેલ કરમનો ન્યારો, કે લક્ષ્મણ, ખેલ કરમનો ન્યારો, કે લક્ષ્મણ, ખેલ કરમનો ન્યારો, કે લક્ષ્મણ, ખેલ કરમનો ન્યારો. બોલો સતગુરુદેવ કી.
આમ તો હું બપોરે બાપુને મળવા આવ્યો હતો અહીંયા આગળ, એટલે બાપુએ, હા, એટલે ભીડમાં હતા તો એ દર્શન કરીને પછી નીકળી ગયો અહીંથી. બાપુએ જ્યારે એક માતાજી આવ્યા હતા ત્યારે એક વાક્ય કીધું હતું, હીરા એરણમાં ઓરાય, માથે ઘન કેરા ઘા, ફૂટે એ તો ફટાકિયા કહેવાય, ખરાની તો બાપુ ખરે ખબર્યું થાય. એટલે એ ભજન છે, એ પદ છે, એટલે ગાવાની થોડીક હું રજૂઆત કરું છું. કંઈ ભૂલ ચૂક થાય તો નાનો ભાઈ સમજીને માફ કરજો.
જેસલ કરી લે વિચાર, માથે ઝમકે રૂપ સપના જેવો છે સંસાર, તોલી રાણી કરે છે રે પુકાર.
આવો ને કેસલ રાય પ્રેમ થકી ભજીએ રે જી. આવા જે સંત હોય ત્યાં જઈ ભળીએ રે જી. અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુની દાન. અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુની દાન. જાવું મારે ધણીને દરબાર, બેડલી ઉતારો ને પંપા. આવો ને કેસલ રાય આપણ પ્રેમ થકી ભળીએ રે જી. આવા પૂરા સંત હોય જ્યાં ભળીએ રે જી.
ગુરુના જ્ઞાનનો નહીં પાર, ભક્તિ ખેલે ખાડાની ધાર. ગુરુના જ્ઞાનનો નહીં પાર, ભક્તિ ખેલે ખાડાની ધાર. લુગડા શું જાણે રે સંસાર, એનો ગયો એણે ગયો અવતાર. આવો ને જેસલ રાયા પણ એમ પગી ભરી રે જી. ગુરુની ગતિ ગુરુની.